શૈલેષભાઈ, વિજયભાઈ. વિજય.
એ હોધવામાં અમારે બે કલાક બગડ્યા છે.
એ ભગવાન,
કેવો કર્યો અનુભવ? થાકી ગયા?
અરે થાકી ગયા હો બહુ.
થાકી તો જઈએ જ ને યાર.
પગ પસાડીને હાલે ને એટલે બહુ પગ તાળ થઈ
એટલે એક જ દીમાં જઈએ એટલે એવું જ થાય. બે દી હોય ને તો રેસ્ટ થાય.
હા,
એક દીમાં ટાટિયા થઈ જાય થાકી.
હાલો,
થાકી ગયા, થાકી.
બંધ કરી છો.
રામ રામ, કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો સ્વાગત છે તમારો આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે તેર અગિયાર બે હજાર ચોવીસ અને સવારના વાગી ગયા છે સાડા આઠ, આઠ વાગી ગયા છે અને આપણે પરિક્રમામાં બધા ગયા હતા, આવી ગયા છે. તમને હમણાં બતાવ્યા, થાકી ગયા છે થોડા ઘણા અને પરિક્રમા પૂરી કરીને આવ્યા છે અને આપણે આપણી દુકાને આવી ગયા છીએ. તો હાલો મળી. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી હવે આપણે નાસ્તો કરી લઈએ. નાસ્તામાં તણે ચા અને આ નવીન આઈટમ છે તો ખાઈ લઈએ.
ખા ખાઈ પી લે જા.
અને આ જ આપણી દેશી આઈટમ બાજરાનો રોટલો.
તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમવાનું ટાણું થઈ ગયું છે, જમી લઈએ. જમવામાં ટાણે છે મગનું શાક છે, ગરમા ગરમ રોટલી, ખીચડી અને આ સંભારો. તો હાલો અને ઠંડી ઠંડી છાશ.
હાલો જમવા.
ચાલન પગે આવશે ને.
એમાં આ ઉનાળો તો જે કાઢ્યો છે ને, ખતરનાક કાઢ્યો, એટલો જોરદાર.
અરે હું તો એટલે જ ભાગી, બહુ ગરમી લાગતી હતી.
આ ઉનાળામાં તો બહુ જ ગરમી હતી.
બહુ ગરમી.
તો અત્યારમાં કાકા ઉઠી ગયા છે, પરિક્રમા કરવા ગયા હતા, આવતા રહ્યા છે અત્યારે.
તો તો હાર્દિક, તમારા હારું કાંઈ લઈ આવ્યો છે હાર્દિક?
હા, નાઈન ખટાઈશ.
હમ તાર પપ્પા ને તાર કાકા ઠેક એવું છે.
હા
અને તાને જવાનું મન થતું છે ને, પણ ત્યાં જવાય નહીં ભાઈ, હાલવું પડે હો.
હા
તારા જેવડા છોકરા ન હાલે, આખું ડુંગર ફરવાનું હોય,
તો
એવી રીતે પરિક્રમા કરવાની હોય. અને જોયું ને હાલતા આવે કેવા પગ દુખતા છે એના, એમ પગ દુખે ભાઈ.
જવાનું.
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી જો તને હાંજ પડી ગઈ છે ને અમારા નરેન્દ્રભાઈ ને હાર્દિકભાઈ ને બધા બેઠા છે ને ગેમ રમે છે. ગેમ નથી રમતા, સોરી સોરી, તારો ફોન આવ્યો ને એનો વાતો કરે છે. અમારે જમવાનું ટાણું થઈ ગયું છે, જમી લઈએ બધા. અને અમારા હાર્દિકભાઈ પાણી ભરીને આવ્યા.
તારી ફઈ આના બહુ વખાણ કરતી હતી. આ જોજી મંગા આના બહુ વખાણ કરતી હતી કે આ હા મારો વીસ ટોકરી તો કરવી છે. હા,
હાલો તો હવે આપણે જમી લઈએ. જમવામાં ટાણે બટેટાવડા,
હાલો જમવા. અરે મારે
ચટણી, દહીંની ચટણી, ઠંડી છાશ અને જમવા બેસી ગયા બે જણ.
હાલો જમવા.
હાલો જમવા.
હાલો જમવા.
મિસ્ત્રી મિસ્ત્રી ક્યાં? જો હું મિસ્ત્રી કહું.
હાલો ફ્રેન્ડ, તો અટાણે મેથીના અને મરચાના આવી ગયા છે.
હાલ મિસ્ત્રી, હાલ બટુ હાલ.
અને નરેન્દ્રભાઈ મરચાના ભજીયા ખાય છે. નવીન લાઈક છે તમને બધા.
એ હા, ટોલિયા તો રહ્યા ગઈ આવડું જોઈએ.
હવે આપણે આપણા મામાની ઘરે આવી ગયા છે. મામાની ઘરે ટીવી પણ નવું આવી ગયું છે.
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી જો અટાણે અમારે આપણી કેસેટ આપણે યુટ્યુબનું ચેનલમાં જે કંઈ પેલું વાસ્તુ હવનનું મૂક્યું હતું એ આવે છે અટાણે.
એટલે એ એટલા વારમાં પેલો અમારી હવન આખો કર્યો, આમ સામે બેસી હૈલો જ નથી હોય હવા લઈ. હું તો એને સામે જ જતો હતો.
હાલું નહીં ભાઈ એમ. એટલે અમારા નરેન્દ્રભાઈ અટાણે જવાના છે. જય જીનેન્દ્રભાઈ.
જય જીનેન્દ્ર.
તો હાલો.